પાટણ જિલ્લા સમસ્ત આદિવાસી ભીલ સમાજના આગેવાનો દ્વારા આજરોજ નિવાસી અધિક કલેક્ટરને રાષ્ટ્રપતિને ઉદ્દેશીને આવેદનપત્ર આપી તેઓની લાગણી અને માંગણી રાષ્ટ્રપતિ સુધી પહોંચાડવા અનુરોધ કર્યો હતો. પાટણ જિલ્લા સમસ્ત આદિવાસી ભીલ સમાજ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં લેખિતમાં આક્ષેપ કર્યા હતા કે પાટણ એસપી અને પીઆઈ રિઝર્વ પોલીસ હેડક્વાર્ટરના કર્મી પ્રતાપભાઈ વીરાભાઈ પલાસને ખોટી રીતે હેરાન પરેશાન કરતા હોવાથી તેઓની સામે યોગ્ય કાર્યવાહી કરી અરજદારને યોગ્ય ન્યાય આપવામાં માંગ કરી હતી અને તેઓના ધર્મપત્ની ગીતાબેન બારિયા સિદ્ધપુર મુકામે હાજર થવા ગયા હતા, ત્યારે મોડા સુધી ફરજ પર હાજર કરવામાં આવ્યા ન હોવાના પણ આક્ષેપ સાથે આવેદનપત્ર પાઠવી આદિવાસી સમાજના કર્મચારીને ન્યાય મળે તેવી માંગ કરી હતી અને જો તેમ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં સમગ્ર ગુજરાત રાજ્યના આદિવાસી સમાજને એકત્રિત કરી તેઓને ન્યાય આપવાની ઈચ્છા પણ આદિવાસી સમાજના સુનિલભાઈએ વ્યક્ત કરી હતી.
જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે ભીલ સમાજ દ્વારા. અમારા એક ભીલ સમાજ આદિવાસી સમાજના એક કર્મચારી છે, તે એસપી ક્વાર્ટર રહ્યું ત્યાં જે હેડક્વાર્ટર તેમાં છે, સર્વિસ કરતા હતા. એમની સાથે જે તે બનાવ બન્યો એમાં એસપી સાહેબે એમની ઉપર હાથ ઉઠાવ્યો એવું એમ છે કેસમાં નોંધાયેલું. અને એ ફરિયાદ આપવા ગયા ત્યારે ફરિયાદ પણ કોઈએ લીધી નથી. એ પોલીસ સ્ટેશનમાં ત્યાં ધારપુરમાં દાખલ થયા હતા, એ વખતે એમને ફરિયાદ આપી તો બી ફરિયાદ નથી લીધી. પછી એમણે બીજી પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ આપવાની કોશિશ કરી, ફરિયાદ નથી લેવામાં આવી. એટલે ક્યાંક ને ક્યાંક આ કાયદાના રક્ષકો જ ક્યાંક ને ક્યાંક એવું લાગી ગયું કે ભક્ષક બની ગયા એવું. એટલે અમારા સમાજ વતી જો સમાજના કર્મચારી પર અત્યાચાર થતો હોય એક નાના સમાજના અને નાના કર્મચારી ઉપર, તો એ સહન કરવાની જેવી બાબત નથી. એટલે અમારા ધ્યાનમાં આવતા અમે સમાજ આદિવાસી સમાજના લોકો ભેગા થયા છે અને જિલ્લા મેજિસ્ટ્રેટને રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવે છે કે આની પર ખરેખર આવું ના થવું જોઈએ અને પણ ન્યાયની પ્રક્રિયાના રૂપે જે અન્યાય થયો છે એની ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને ન્યાય અપાવે એ બાબતમાં અમે આવેદનપત્ર આપ્યું છે. જિલ્લા ન્યાય નહીં મળે તો અમારા અહીંયા જ પાટણની વાત કરી છે, કાલે ભવિષ્યમાં એવું પણ થઈ શકે અમે ગુજરાતના તમામ આદિવાસીઓને ભેગા કરી શકીએ, એ પણ ભવિષ્યમાં કરી શકીએ. એટલે અમારી આ માગણી છે, અહીંયાથી સંતોષિત થાય તો સારું છે.